આ એ જ વાઘજી ભુવો છે જેમને ગઈકાલે ડરાવી ધમકાવીને ખેતરમાં જઈને અને પોલીસનો ડર બતાવીને લઈ જવામાં આવ્યા હતા પોલીસ સ્ટેશન, અને માતાજીની મહેરબાનીથી અમે એમને લઈ આવ્યા હતા. અને એ લોકોએ એવા પોસ્ટરો બનાવ્યા હતા કે આજ પછી ધૂણવાનું બંધ ને અલ્યા 24 કલાકમાં તો આ ભુવો ધૂણી ગયા. અને અહીંયા જોઈ શકો છો કેટલા લોકો છે. બોલો સિકોતર. આ બનાસકાંઠામાં આવતા જયંત પંડ્યા, તમને ચેલેન્જ છે. આ 24 કલાકમાં ભુવાને અમે ધૂણાડ્યા અને પૂનમના દિવસે તો અહીંયા બહુ મોટી જનમેદની છે. આવું હોય તો આવી જજો. આ અમારી તમને ચેલેન્જ છે.
હતો. વિકલાંગ ભુવા વાઘાભાઈ પસાભાઈને થરા પોલીસ સ્ટેશનમાં લાવી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
થરા ગામમાં ઝાપટપુરા વિસ્તારની અંદર છેલ્લા 8 વર્ષથી દોરા ધાગા, પછી મંત્રતંત્ર, લોકોના દુઃખ દર્દ મટાડવા, અસાધ્ય રોગ મટાડવાનું કામ કરનાર ભુવા વાઘાભાઈ પસાભાઈ સુથાર કે જેઓની ધતિંગ લીલા, કપટ લીલા વિજ્ઞાન જાથાએ થરા પોલીસ સ્ટેશનની મદદથી 1260મો પર્દાફાશ કરેલો છે. તેમને કબૂલાત આપી દીધી છે કે આ બધા મંત્રતંત્રને જે દોરા બાંધવાના, લોકોને ઉલ્લુ બનાવતો હતો, લોકોની માફી માગીને કાયમી ધતિંગ લીલા, કપટ લીલા બંધની જાહેરાત કરી દીધી છે. અને આ પ્રકરણ છે જે છેતરપિંડીનું, શારીરિક, માનસિક, આર્થિક શોષણનું જે પ્રવૃત્તિ હતી એ કાયમી ધોરણે જાથાએ થરા પોલીસ સ્ટેશનની મદદથી બંધ કરાવેલ છે. અમે આ વિસ્તારના લોકોને અપીલ કરીએ છીએ કે કોઈ ઇલમના નામે કે મંત્રતંત્રના નામે, ચમત્કારના નામે કે તમારી રીતે તમને છેતરી અને તમારો નિર્દોષતાનો લાભ લઈ અને તમને કોઈ તેની માહિતી વિજ્ઞાન જાથાને આપજો. અને કોઈ પણ વ્યક્તિ છે એ વિજ્ઞાન અભિગમ રાખે અને પુરુષાર્થ રાખે, આવા ભુવા, ફકીર, મુંજાવરથી દૂર રહે તેવી પણ અપીલ કરવામાં આવે છે.